એડમિટ કરવો પડ્યો હતો ત્રણ દિવસની સારવાર બાદ મને રજા આપવી દેવામાં આવી હતી હું જ્યારે દવાખાનામાં હતો ત્યારે ટેલિફોનિક વાત ચાલતી હતી ઘરે આવીને તેમણે આજે ખબર અંતર કાઢી છે મુખ્યમંત્રી અને દંડક મારા નિવાસ આવ્યા હતા ત્યારે મેં વિશ્વામિત્રી નદી માટે વધારાની માંગણી કરી છે વિશ્વામિત્રી પસાર થાય છે ત્યાં ચાર વિધાનસભા લાગે છે સોસાયટીઓનું ગંદુ પાણી વિશ્વામિત્રીમાં છોડવામાં આવે છે સરકાર અમને પૈસા આપે જેથી અમે આ સમસ્યાનો નિકાલ કરવા અંગેનું આયોજન કરી શકીએ તથા વિશ્વામિત્રી નદીનું પાણી ચોખ્ખું થાય ગટરનું પાણી ટ્રીટ કરવા માટે નવા એસટીપી પ્લાન્ટ ઊભા કરવા પડે ગંદુ પાણી જો સ્વસ્થ થઈને જાય તો નદી ચોખ્ખી થઈ જાય ચાર દાડા પહેલા કેન્દ્રનો મિનિસ્ટર અને ગૃહમંત્રી શ્રી ત્યારે વડોદરામાં આવ્યો આયા ત્યારે હું એમની સાથે ફરેલો ને તાપમાં મને જે સોફ્ટ લાગ્યો ને આજે મારે જાયડસ હોસ્પિટલમાં દાખલ થયેલો

અને ચારે વિધાનસભાનો પાણી ગંદુ પાણી ઘરનો પાણી એ બધું વિશ્વમતીમાં છોડવા આવે છે એ પ્રોજેક્ટ જો ભવિષ્યમાં થાય ને મે ખાતરી આપી છે કે એ પ્રોજેક્ટ હું તમને આપીશ એ બીજે મારી વર્ષોથી લડત છે એ અમદાવાદ થી ભરુચ સુધીના જે નર્મદાના લિંક તલાવો છે નર્મદાની જે મેઈન ચેનલ જાય છે એમાંથી પાણી ગામડામાં ભરવા ચલાવો એ બી ખાતરી આપી છે આ વખતે હું ભરાઈ દઈશ કારણ કે પાણી થી ગામડાના લોકોને બઉ ફાયદો થશે